નમસ્કાર દોસ્તો, હું છું રવિ પટેલ અને તમે જોઈ રહ્યા છો Navsarjan Organic farm. અને આ આપણું ખેતર છે મોટું ડાભોળ. તમે જોઈ શકો છો ચારેકોર ઢીચણ સમાળું ઘાસ થઈ ગયું છે અને આ ઘાસની વાત કરીએ તો લગભગ સામો કહેવામાં આવે છે અને મિલેટ્સની અંદર આવે છે. સામા પાંચમે જે મહિલાઓ, સ્ત્રીઓ બધા વ્રત કરે છે અને જે ખાતે હોય છે એ સામો આ આપણે અહીંયા ખડ તરીકે થતું હોય છે. અને હું તમને આપણી તુવેરની વાત દેખાડી દઉં તો તુવેર કઈ રીતે, તો આ બધા તુવેરનો ચાસ છે. આજે તારીખ છે નવમી ઓગસ્ટ, સવારના નવ વાગ્યાનો ટાઈમ છે અને આપણે તુવેર જોવા માટે આવી ગયા છીએ. હવે થોડી અહીંયા વરાપ થઈ જાય તો ટ્રેક્ટર ચાલે અને અંદર આપણે વચ્ચે ખીડી નાખીએ તો બધું ખડ બધું જતું રહે. તો એવી આશા છે કે વરાપ થઈ જાય, વરસાદ થોડોક રહી જાય, બાકી ખડ વધારે પડતું મોટું થઈ જશે. અમુક અમુક ભાગોમાં, જેમ કે પેલી બાજુ ભાગ છે ત્યાં અને આ બાજુ આ વચ્ચે ઓછું ખડ છે ત્યાં વધારે પડતું ખડ છે. તો આટલું જ અપડેટ આપવાનું હતું આજની વિડીયોની અંદર. હવે સોરવાનું અને એ બધું કામ ચાલુ કરવું પડશે. ખડ હોવાથી એક ફાયદો એ થાય છે કે જે બધી ઈયળો અત્યારે આવે છે એ ડાયરેક્ટ ખડ ઉપર જ રહે છે, એટલે મેઇન પાકને તમને કંઈ નુકસાન થતું છે નહીં. તો મળીશું હવે એક નવા વિડીયોમાં નવા ખેતર સાથે, નવા અપડેટ સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય શ્રી કૃષ્ણ, સીતા.